નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક ઓલી વાત સમજાતી નથી કે જ્યારે જ્યારે કંઈક વિદ્રોહ થાય ભારત પાકિસ્તાનનો, એટલે શેરીમાં પાકિસ્તાનના ઝંડા હરગાવે, પાકિસ્તાનના ઝંડા ઉપર પગ મૂકે ને. તો પાકિસ્તાનના ઝંડા બનાવવાની ને વેચવાની ને રાખવાની મનાઈ છે, તો એ ઝંડા બધા આવે છે ક્યાંથી કે સમજાતું નથી કે બરોબર. અત્યારે મરાઠાવાળાનું આંદોલન હાલે છે કે મુંબઈમાં ત્યાં બધા કે મરાઠી નો બોલે તો કાઢી મૂકો. હવે એને કઈ રીતના સમજાવું કે અમે દહ દહ વર્ષ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણવા ગયા તો અંગ્રેજી બોલતા ન આવડ્યું તો મરાઠી તરત આવડી જાય એમ કહીએ. આ બધા એકદમ અકલમઠા થઈ ગયા, બરાબર. એક જણો દારૂ પીવાના ગેરફાયદા સમજાવતો હતો કે દારૂ પીવાથી ઘણા બધા ગેરફાયદા થાય કે જો મારું જ જુઓ ને કે કાલે હું પીને આવ્યો હતો ને તો મકાન માલિક હારે માથાકૂટ કરીને ધરાહાર બેહતું કર્યું કે ભાડું તો વધારવું જ જોઈએ તો જ તમારી સમૃદ્ધિ વધશે. મારું મારું ભાડું વધી ગયું, બોલો કે આથી વધારે શું નુકસાન થાય ગયું. એક જણો કહે મારું હરું આપણે કાંઈ સારા કામ તો કર્યા નથી, તો મર્યા પછી નરકમાં જાય તો બીજા લોકોનો લોકો ગરમ તેલમાં તળે ને એવું કરે, એ સાચું હોય તો મારું શું થઈ છે કે મારે તો એથી ખરાબ હાલત થઈ છે કે બરોબર. કે ઘણા મોટા લોકો નાના બાળકોને પૂછતા હોય કે ભાઈ તું મોટો થઈને શું બનવા માગે છે એમ, તો એ કંઈ બાળકને પ્રોત્સાહન આપવા માટે ન કરતા હોય, એ પોતે ક્યાંક હલવાયેલો હોય તો એમાંથી એને નવા નવા આઈડિયા હોય કે જીવનમાં આ કરાય એમ કરીને ધંધા પાણીનું જે કાંઈ ટિપ્સ મળી, એટલે બાળકો પાસેથી ટિપ્સ લેતા હોય. Child is father of the mankind એમ છે. હમણાં Gondal માંથી નકલી તાલુકા પંચાયત પકડે, આખી તાલુકા પંચાયત નકલી, અને એ નકલી એ અસલી સાબિત કરવા હાટું હે ને એ ક્યારેક ક્યારેક ત્રણસો રૂપિયાને બસો રૂપિયાની લાંચાઈ લેતા હતા. બધા કામ હરખા કરવા માંડે સિક્કા મારીને તો વળી તો શંકા જાય, એટલે ક્યારેક ક્યારેક એ બસો ત્રણસો રૂપિયાની લાંચાઈ લેતા હતા. એમ કરીને કેટલી બધી જમીન એ બધા ગ્રુપે પોતાના નામે કરી લીધી. બોલો કેટલું અઠે ગઠે હાલે આ દેશ. હમણાં કંઈ નવી ગાડી નીકળી છે ટેસ્લા કરીને, આમાં ઓરિજિનલ કિંમત કંઈક ત્રીસ લાખ અને ટેક્સ હોતે ત્રીસ લાખ, એમાં સાઠ લાખે પહોંચાડી દીધી. તો ઘણા એ કહે કે મેડમ ઓલો નિર્મલા તાઈને કહે કે નિર્મલાબેન એનો હોય ને કે નામ બદલાવી નાખો, ટેસ્લાની જગ્યાએ વચ્ચે એસ કાઢીને એક્સ કરી નાખો, ટેક્સ લાખ કે તારે ટેક્સ જ લેવું આમાંથી કે બરોબર. કે હમણાં પુલ ને રસ્તા ને બધું ગુજરાતમાં બહુ તકલીફ છે, છાપામાં રોજ આવે કે બરોબર. તો સરકારે કીધું કે હવે જેટલા પુલો હોય બધા રિપેરિંગ કરવામાં આવશે પૂર જોશમાં, ને જ્યાં પુલ નથી ત્યાં નવા પુલ બનાવીને રિપેરિંગ કરવામાં આવશે. મૂળ રિપેરિંગનું કામ અટકવું ન જોઈએ બરોબર. મોરબીમાં તો અમુક રોડ ઉપર ચાર ચાર પાંચ પાંચ ફૂટ પાણી ભરાઈ જાય કે બરોબર. તો કોઈ કાર્ટૂન બનાવ્યું કે એમાં મનમોહનને મૂક્યો કે ક્યું લોગ ક્યો ભાઈ લોગ કે બુરે દિન યાદ આ રહે હે ને, ટૂંકમાં અચ્છે દિનની પપડી કરી નાખી આપણે સમજાય.
સમાચાર વાળો એપિસોડ આખો હલાવે કે અનહેલ્ધી ફૂડ ન ખવાય ને ફાસ્ટ ફૂડ ન ખવાય ને. હવે એ ઓલી જાહેરાતનું ફોર્મેટ એવું બનાવે કે પોતાનું ચિત્ર જરાક નાનું છે, બાજુનો ઊભો પટ્ટામાં જાહેરાત આવતી છે ને, તો કે વિમલ પાન મસાલા, દાને દાને મેં કેસર કા ગમ, બોલો જુબા કેસરી. ટૂંકમાં કર્મચારી કે કે એના સિનિયર મેનેજરને કે બોસ કે હું કાલથી એને સાત વાગે ચોક્કસ ટાઈમે વયો જઈશ કે મારે હેને કામ હે કે. તો કે શું કામ કે ખરો? તો કે હે ને ઘર ખર્ચમાં તૂટો આવે, પગાર આપણે ટૂંકા હે ને કે રાતે હું રિક્ષા હાંકું કે. ત્યાં તો ઓલો બોસના આંખમાં જર્જરી આવી ગઈ, શરમાઈને કહે કે મૂંઝાતો નહીં, રાતે ભૂખ લાગે તો ફલાણા ચોકે આવી જઈજે, મારી પોતાની પાઉંભાજીની લારી હે કે હું પોતે જ અહીંયા હાજર રહીશ કે આવજે ગમે ત્યારે કે હું તને ડિસ્કાઉન્ટ આપીશ કે. બોલો કર્મચારીનો વારો કાઢી નાખવાનો. પતિ એને મેં ઘરે ફોન કર્યો કે કે તું બહુ પ્યારી છો કે. તો બોલે કે thank you હો કે, એકદમ રાજકુમારી જેવી હો કે. Thank you thank you, શું તમે શું કરો હો કે? કાંઈ નહીં કે ઓફિસમાં નવરો બેઠો હતો, કંટાળો આવતો તો મને થોડુંક મજાક કરી લઉં એવો વિચાર આવ્યો તો મજાક ચાલુ કરી. આવો ઘરે કે હે ખબર વળો કાઢી નાખું ગયા. બરાબર. Brazil ની એક સત્ય ઘટના છે. એક કેદી ઉમ્ર કેદમાં જેલમાં હતો, તો કંઈક ચાર પાંચ વર્ષ સુધી દિવાલ ખોતરીને ઓલો સુરંગ બનાવતો હતો નીચે, અને કઠણાઈ એવી કે સુરંગ જ્યારે સામે તોડીને નીકળો ને ત્યાં Police સ્ટેશન હતું. બોલો કે કેટલી વરહની મહેનત પાણીમાં ગયા ને. આના પર પિક્ચર બનવું જોઈએ સ્પેશિયલ. અત્યારે આખા દેશમાં બધે વરસાદ પડ્યો કે મુંબઈમાં ઓછો પડ્યો, કેમ તો કે બારિશ એવું કહે છે કે ભાઈ એને મરાઠી નથી આવડતી ને તો મુંબઈ ન જવાય, અહીંયા બધા હેરાન કરે છે કે બરાબર. એકની ઘરે Police આવ્યા, દરવાજો ખખડાયો કે એ તો કે શું હે કે, તો કે દરવાજો ખોલ, વાતો કરવી તારી યાર કે. તો કે તમે કેટલા હો? તો કે ત્રણ હે અમે. તો તમે અંદર અંદર વાતો કરી લ્યો કે મારી યાર શું વાતો કરવાની જરૂર કે બરાબર. કે અમુક લેડીઝ ગ્રુપમાં ફરવા જવાનો પ્લાન બનાવ્યો બરાબર. પછી મિસ્ટરને કીધું કે જાવું હે ફરવા, લઈ જાઓ. તો કે પ્લેનમાં જવું છે કે આ ફલાણા રોડ ઉપર જતા આટલા Bridge આડા આવે ત્યાંથી જવું હોય. પ્લાન જ કેન્સલ થઈ ગયો. બોલો પ્લેનમાં જાય તો ક્રેશનો બીક લાગે છે અને પુલ વારંવાર પડે છે, એટલે હવે બહુ જાળવીને જવા જેવું, કામ વગર ઘરની બહાર જ ન નીકળતા. ફાયદો એટલે શું? તો એક એને વ્યાખ્યા કરી કે તમારા માલિકીના પ્લોટની બહાર ગેરકાયદેસર થયેલું બાંધકામ એટલે ફાયદો. ઓલી એક પ્લેન ક્રેશ થયું એમાં એક સીટ બચી ગઈ હતી અગિયાર એ નંબરની, તો એ એરલાઇન્સવાળા હતા એવા કે એ સીટ અત્યારે જુદી ઓપ્શનમાં નાખી પ્રાયોરિટીમાં ને એની ભાવ ઊંચો, તો લોકો એની હરાજી કરીને આઠ દસ આઠ દસ હજાર રૂપિયા વધારે ને દે સીટમાં બેહવા હાટું. એટલે અમુક ઓલો ભીખાલાલ કહેતા હતા કે અંગ્રેજો ભગાડ્યા નથી, એ એની રીતે કંટાળીને ભાગી ગયા એ બધી નોટુને કારણે. ઓલું ફોર વ્હીલમાં આગળ બે સીટું હોય, એ સીટની વાહે લંબાવીને કે હેન્ડલ મૂક્યું કારનું, કેવી રીતના? તો કે વાહે બેહીને જે ઓલા શિખામણ દેતા હોય ને આ મકાઈ આ મકાઈ ટે ટે કરતા હોય ને એના માટે એ હેન્ડલ કે તું મંડ હાંકવા કે તરત એમ કહી દેવાનું ચાપ દબીને કે એ હેન્ડલ ચાલુ થઈ જાય.
પુરુષના અંતિમ ગુરુ એના પત્ની જ હોય કે એના પછી કોઈના જ્ઞાનની આવશ્યકતા નથી ને બીજું કોઈ પણ જ્ઞાન કામે ન આવે, કે એમ જ બાકી દુનિયાને ઘર બધું હાલે પછી, બરોબર. એક મેડમ ગયા કે ડૉક્ટર સાહેબ પાસે, ડૉક્ટર સાહેબ કહે મારા મિસ્ટર રાત્રે બોલ બોલ કરે ઊંઘમાં, કહે તો કાંઈ ઉપાય બતાવો. તો ડૉક્ટર કહે એને દિવસના જરાક બોલવાની તક આપજો તો રાતે બહુ ન બોલવું પડે. આવજો.